તો સી.આર પાટીલે પણ શુભેચ્છાઓ પાઠવી છે. તેમણે કહ્યું છે કે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને સુરતે પહેલું કમળ અર્પણ કર્યું. Surat loksabha બેઠકના ઉમેદવાર મુકેશભાઈ દલાલને બિનહરીફ ચૂંટાવા બદલ ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ. તો બીજી તરફ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે પણ શુભેચ્છાઓ પાઠવી. તેમણે કહ્યું, Surat loksabha બેઠકના ઉમેદવાર શ્રી મુકેશ દલાલને બિનહરીફ ચૂંટાવા બદલ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ. loksabha ચૂંટણીમાં ગુજરાત સહિત સમગ્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના ઐતિહાસિક વિજયની આ શરૂઆત છે. ગુજરાતમાં તમામ 26 બેઠકો ઉપર bjpના પ્રચંડ વિજય સાથે કમળ ખીલવાનો અને માનનીય મોદીજીના નેતૃત્વમાં અબકી બાર 400 પારનો સંકલ્પ સાકાર કરવાનો આ સ્પષ્ટ સંકેત છે. તો બીજી તરફ હાર્દિક પટેલે પણ શુભકામનાઓ પાઠવી. હાર્દિક પટેલે કહ્યું, ભાજપને ભવ્ય જીતની ગાથા શરૂ થઈ ગઈ છે. Surat loksabha બેઠક પરથી ભાજપના ઉમેદવાર શ્રી મુકેશભાઈ દલાલને બિનહરીફ ચૂંટાવા બદલ હાર્દિક અભિનંદન.